ભુજ શહેરમાં સમાજ સેવા માટે સમર્પિત સંસ્થાઓ દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ભુજ લોહાણા મહાજન અને શ્રી બાપા દયાળુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ માટે આ નોટબુકોનું વિતરણ કરવામાં આવશે. આ શુભ કાર્ય છેલ્લા ચૌદ વર્ષોથી સતત કરવામાં આવે છે. ચેરિટેબલ ટ્રસ્ટ અને યુવા મંડળ દ્વારા કાર્યક્રમનું આયોજન તથા સમગ્ર વ્યવસ્થા સૂચવવામાં આવે છે. વિતરણ કાર્ય યુવા મંડળની ટીમ તથા બાપા દયાળુ મંડળની ટીમ દ્વારા જવાબદારીપૂર્વક હાથ ધરવામાં આવે છે. આ કાર્યક્રમમાં અનેક સામાજિક સંસ્થાઓ અને સ્વયંસેવી સંસ્થાઓનો સહકાર પ્રાપ્ત થાય છે, જેનાથી વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી આ લાભ પહોંચાડી શકાય છે. શ્રી બાપા દયાળુ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી જયેશભાઈ સચદેએ જણાવ્યું હતું કે આ નોટબુકો ખાસ કરીને જરૂરિયાતમંદ અને બિનસહાય વિદ્યાર્થીઓને મફતમાં આપવામાં આવશે, જેથી તેમનો અભ્યાસ અનવરત ચાલુ રહી શકે. આ કાર્યક્રમ સામાજિક એકતા અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ છે. શ્રી જયેશભાઈ સચદેએ chanchal news સાથે વાત કરી હતી.
ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં બાપા દયાળુ ચેરિટેબલ ટ્રસ્ટ નખત્રાણા અને ભુજ લોહાણા યુવા મંડળના સંયુક્ત ઉપક્રમે નવનીત કંપનીની નોટબુક જે છેલ્લા ચૌદ વર્ષથી આપણે સર્વ જ્ઞાતિ માટે જે રાહત દરે આપણે વિતરણ કરીએ છીએ, જેનું આજે મહાજનના સાનિધ્યમાં મહાજનના પદાધિકારીઓ, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સંલગ્ન રઘુવંશી સમાજની સંસ્થાઓના પદાધિકારીઓની હાજરીમાં આજે એનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્ય છેલ્લા ચૌદ વર્ષથી મહાજનના સહયોગથી ચેરિટેબલ ટ્રસ્ટ અને યુવા મંડળ કરી રહ્યું છે. કોઈપણ જ્ઞાતિના વિદ્યાર્થી માટે રાહત દરે આ નોટબુકરનું વિતરણ થઈ રહ્યું છે. આ વિતરણ વ્યવસ્થા ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં કાર્ય કરતી યુવા મંડળની ટીમ, બાપા દયાળુ ગ્રુપના સદસ્યો, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને શહેર સોશિયલ ગ્રુપ સિવાય રઘુવંશી સમાજની સંલગ્ન સંસ્થાઓ આ વિતરણ કાર્યક્રમ કાર્ય સંભાળતી હોય છે. આપના માધ્યમથી હું એક જાહેરાત કરું છું કે આ નોટબુક વિતરણ જે કોઈ વિદ્યાર્થી જરૂરતમંદ હશે એમને વિનામૂલ્યે આપવામાં આવશે અને એ વિદ્યાર્થી ભુજ લોહાણા મહાજનની ઓફિસમાં કે અહીં જ્યારે વિતરણ વ્યવસ્થા ચાલુ હશે ત્યારે સંપર્ક કરશે તો એમને વિનામૂલ્યે આપવામાં આવશે.